રાજ્યમાં દવાના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવે છે અને ગેરકાયદેસર બનાવટી દવાના વેચાણમાં સંકળાયેલા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તંત્ર કટિબદ્ધ છે. જેના ભાગરૂપે તાજેતરમાં ડોક્ટર એચ જી કોશિયાને માહિતી અને ફરિયાદ મળી હતી કે ડેમેલાન ક્રીમ ફિફ્ટી જીએમ દવા સુરતની કોઈ પેઢી દ્વારા ઓનલાઈન વેચવામાં આવી રહી છે. જે અનુસંધાને ડોક્ટર એચ જી કોશિયાની સૂચનાથી અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર અને વગર પરવાને દવાઓ, કોસ્મેટિક્સનું વેચાણ કરતી આયુષી એન્ટરપ્રાઇઝ, જે દવાનું પેકિંગ અને બિલ બનાવી સપ્લાય કરતા તંત્રના અધિકારીઓએ પકડી પાડ્યું છે. વધુમાં આરજે એન્ટરપ્રાઇઝ ખૂબ જ મોટા પ્રમાણમાં લેબલ વગરના કોસ્મેટિક્સનું ઉત્પાદન કરાવી તેમના નિયમિત કસ્ટમરોને કોઈ પણ જાતના ઉત્પાદનના લાયસન્સ વગર તેમના ગોડાઉનમાં જ પેકિંગ કરી ટેસ્ટિંગ કર્યા વગર વેચાણ કરતા હોવાનું તપાસ દરમિયાન ખુલ્યું. તપાસ દરમિયાન કુલ ચૌદ નમૂનાઓ લઈ પૃથ્થકરણ અર્થે મોકલી આપ્યા છે. આ ત્રણેય પેઢીઓમાંથી કાયદેસરની કાર્યવાહી અર્થે ત્રીસ લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ ચાલુ કરી છે.